આદરણીય સંચાલક શ્રી, શિક્ષકગણ અને મારા નાના નાના વિદ્યાર્થીઓ, આજે આપણે સામાન્ય જ્ઞાનમાં ફળો વિશે થોડી સમજ મેળવવાની છે. તો બધાનું ધ્યાન આ બાજુ, અંદર અંદર કોઈ પણ ચર્ચા કરવાની નથી અને જે પૂછું, જે પ્રશ્નનો જવાબ આવડતો હોય તેની સ્વેચ્છાએ આંગળી ઊંચી કરવાની છે અને જેને પૂછું તેને જવાબ આપવાનો છે. ખબર પડી બધાને? ખબર પડી? Very good. તો ચલો આપણે ચાલુ કરીએ.
તો ચાલો વિશે જોઈશું. આ લાલ લાલ કયું ફળ છે? સફરજન.
આ કયું ફળ છે ખબર છે કોઈને? કયું ફળ છે? સફરજન. સફરજન. સફરજનનો રંગ કેવો હોય છે? લાલ. સફરજનનો રંગ લાલ હોય છે ને સફરજન બધાને બહુ જ ભાવે છે. ભાવે છે ને? અને સફરજન સફરજન બધા જ ફળો આપણા શરીરની તંદુરસ્તી માટે સારા હોય છે, એટલે દરેક વ્યક્તિએ ફળો તો ખાવા જ જોઈએ.
કેળું.
આ કયું ફળ છે? કેળા. કેળા બધા ખાવ છો? ભાવે છે બધાને? કેળાનો રંગ કેવો હોય? પીળાના જે ઉપરના છોતરા હોય તેના ઉપરનો રંગનો ભાગ કેવો હોય છે? પીળા કલરનો અને અંદરથી સફેદ. બધાએ ખાધેલા છે ને કેળા? Very good.
આ કયું ફળ છે? ખટ્ટી મીઠી કેરી.
આ કયું ફળ છે? કેરી ખાધેલી છે બધાએ? સ્વાદમાં કેવી હોય છે? ખાટી. એનો સ્વાદ કેવો હોય છે? ખાટો. અને જ્યારે તે કાચી હોય ત્યારે તેનો રંગ લીલો હોય છે ને જ્યારે તે પાકી જાય એટલે એ પીળા રંગની થાય છે. તેનો રસ પણ બને છે. રસ પીધો છે ને બધાએ? અને કઈ ઋતુમાં આવે છે? ઉનાળાની ઋતુમાં. ઉનાળાની ઋતુમાં આ ફળ વધુ જોવા મળે છે.
આને તમે ઓળખો છો? આ છે ચીકુ.
આ કયું ફળ છે? ચીકુ. ચીકુ સ્વાદમાં કેવો હોય છે? મીઠા. અને ચીકુનો રસ પણ નીકળવામાં આવે છે. તેનો જ્યુસ બનાવે છે બધા ઘરે? પીધો છે બધાએ? ભાવે છે ને બધાને? તો આને શું કહેવાય? ચીકુ. શું કહેવાય? ચીકુ.
અને આ દાણાવાળું કયું ફળ છે? દાડમ.
આ દાડાવાળું કયું ફળ છે? દાડમ. એનો રંગ કેવો હોય છે? લાલ. અને એની દાડમની અંદર જે દાણા હોય છે તે આપણી શરીરની અંદર જો લોહીનું પ્રમાણ ઓછું હોય તો તે ખાવાથી આપણને લોહી વધે છે. એટલે દરેકે દાડમ તો ખાવી જ જોઈએ. ખબર પડી બધાને? ખાશો ને દાડમ બધા? અને સ્વાદમાં કેવા હોય છે? ખાટા.
કેરી, ચીકુ અને દાડમ. આને તમે ઓળખો છો? આ કયું ફળ છે? જાંબુ. આને તો
આ કયું ફળ છે? જાંબુ ખાધેલા છે બધાએ? કેવા કલરના હોય છે? કાળા કલરના અને જાંબલી કલરના પણ હોય છે. ખાધેલા છે ને બધાએ? જાંબુ બે પ્રકારના, કાળા કલરના પણ હોય અને જાંબલી કલરના પણ હોય. ચલો હવે આપણે બીજું ફળ જોઈએ.
તરબૂચ.
આ કયું ફળ છે? તરબૂચ. અને તરબૂચ ક્યારે કઈ ઋતુમાં આવે? ઉનાળાની ઋતુમાં. કઈ ઋતુમાં? ઉનાળાની ઋતુમાં. અને તેનો રંગ કેવો હોય છે? ઉપરથી લીલો અને અંદરથી લાલ. ખાધેલા છે બધાએ તરબૂચ?
આ કયું ફળ છે? નારંગી.
આ કયું ફળ છે? નારંગી. નારંગીનો આપણે રસ કાઢીને પણ પીતા હોઈએ છીએ. પીવો છો ને બધા? અને નારંગી કેવી હોય છે? ખાટો. એનો સ્વાદ કેવો હોય છે? ખાટો હોય છે. અને તે કેવા કલરની હોય? કેસરી કલરની. કેવા કલરની? કેસરી કલરની.
આને ઓળખો છો? આ છે ચેરી. આ તો બધાને
આ કયું ફળ છે? કયું ફળ છે આ? કયું ફળ છે? દ્રાક્ષ. દ્રાક્ષ ખાધેલી છે ને બધાએ? દ્રાક્ષ ખાવાથી આપણને કયું વિટામિન મળે છે? Vitamin C. કારણ કે એ સ્વાદમાં કેવા હોય છે? ખાટા. જે ફળો સ્વાદમાં ખાટા હોય છે તેમાંથી આપણને વિટામિન સી મળે છે. ખબર પડી બધાને?
દ્રાક્ષ, જાંબુ, તરબૂચ, નારંગી, ચેરી અને દ્રાક્ષ.
છે? દ્રાક્ષ. દ્રાક્ષ ખાધેલી છે ને બધાએ? દ્રાક્ષ ખાવાથી આપણને કયું વિટામિન મળે છે? Vitamin C. કારણ કે એ સ્વાદમાં કેવા હોય છે? ખાટા. જે ફળો સ્વાદમાં ખાટા હોય છે તેમાંથી આપણને વિટામિન સી મળે છે. ખબર પડી બધાને?
દ્રાક્ષ, જાંબુ, તરબૂચ, નારંગી, ચેરી અને દ્રાક્ષ.
આ કયું ફળ છે? જામફળ.
Hasnain, stand up. કયું ફળ છે આ? કયું ફળ છે? જામફળ. Sit down. જામફળ ખાધેલું છે બધાએ? એ કઈ ઋતુમાં આવે છે? શિયાળાની ઋતુમાં. કઈ ઋતુમાં આવે? શિયાળાની ઋતુમાં. એનો સ્વાદ કેવો હોય છે? ખાટો.
આ જામફળ જેવું વળી બીજું કયું ફળ છે?
Taimur, stand up. આ કયું ફળ છે? જામફળ નથી બેટા, આ જામફળના જેવું દેખાય છે, પણ એ કયું ફળ છે? જમરૂખ. કયું ફળ છે? જમરૂખ. અને સ્વાદમાં કેવા હોય છે? ખાટા પણ હોય અને મીઠા પણ હોય. ખબર પડી બધાને? બેસી જાઓ.
નાશપતિ. આને તમે ઓળખો છો? આ છે ટેટી.
એ કયું ફળ છે? શક્કરટેટી. શક્કરટેટી ખાધેલી છે ને બધામાં હોય ઉનાળાની ઋતુમાં. બધાએ ખાધેલી છે શક્કરટેટી? મીઠી મીઠી હોય છે ને?
આને તો તમે ઓળખતા જ હશો. આ છે નાળિયેર.
આને શું કહેવાય? નારિયેળ, જે ઉપરથી કઠોર અને અંદરથી નરમ હોય છે. ખાધેલું છે નારિયેળ બધાએ? અને નારિયેળનું પાણી પણ પીતા હોઈએ છીએ બધા. પીધું છે બધાએ નારિયેળનું પાણી?
આ કયું ફળ છે? સ્ટ્રોબેરી.
આ કયું ફળ છે? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી કેવી હોય? ખાટી. બધાએ ખાધેલી છે સ્ટ્રોબેરી? એનો રંગ કેવો હોય છે? લાલ, અને સ્વાદમાં ખાટી.
જામફળ, નાશપતિ, ટેટી, નાળિયેર અને સ્ટ્રોબેરી.
કયું ફળ છે આ? સીતાફળ. સીતાફળ સ્વાદમાં કેવા હોય છે? મીઠા. કેવા હોય છે? વેરી.
આને તમે ઓળખો છો? આ છે સીતાફળ. આ છે બોર.
આ કયું ફળ છે? બોર. તો બોર તો બધાએ ખાધા જ હશે. ઉનાળામાં બોર આવે ભાઈ? ના આવે. એ કઈ ઋતુમાં આવે? શિયાળાની ઋતુમાં. શિયાળાના ઋતુમાં બોર જેવી વસ્તુઓ, બોર જેવા ફળો આવે છે.
આને તો તમે ઓળખતા જ હશો. આ છે રાયણ.
આ કયું ફળ છે? રાયણ. અને કેવા હોય છે? પીળા કલરના. રંગમાં કેવો હોય છે? પીળા કલરના.
આ છે અનાનસ.
આ કયું ફળ છે? અનાનસ. તેનો સ્વાદ કેવો હોય છે? ખાટો. કેવો હોય છે? ખાટો. ખાધેલું છે અનાનસ બધાએ? ખાધેલું છે ને?
આ તો બધાને
આ કયું ફળ છે મારિયા? Maria stand up. આ કયું ફળ છે? પપૈયું. બેસી જાઓ. પપૈયું બધાએ ખાધેલું છે? પપૈયું પણ શરીરના માટે સારું હોય છે. એનાથી આપણી તંદુરસ્તી જળવાઈ રહે છે. એટલે આપણે દરેકે દરેક ફળો તો ખાવા જ જોઈએ.
ખૂબ જ ભાવે. આ છે પપૈયું. સીતાફળ, બોર, રાયણ, અનાનસ અને પપૈયું. મિત્રો, આ
આપણે અત્યારે જે પણ ફળોની વાત કરી એ દરેક ફળ આપણને ખાવા જોઈએ, ભલે આપણને ભાવતા હોય કે ના ભાવતા હોય, કારણ કે તે આપણી તંદુરસ્તી જળવાઈ રાખે છે. આપણી શરીરની અંદર જો લોહીની ઉણપ હોય, એનર્જીની ઉણપ હોય, તો આ ફળો દ્વારા આપણને તે પૂરી કરી શકે છે. એટલે દરેક બાળકે, દરેક માણસે ફળો ખાવા જોઈએ. ખબર પડી બધાને? ખબર પડી? Okay, thank you.